સપના બાળક જોવે છે પણ ભોગવવું એના માતા પિતાને પડે છે. સપનું તો બાળકનું જ હોય પણ ભોગવવું માતા પિતાને પડે છે. તો મારે બાળકને કાંઈ સમજાવવું નથી, મારે માતા પિતા સાથે વાત કરવી છે, વાલી સાથે વાત કરવી છે કે તમારા બાળકને યદિ બહાર જવું છે તો માતા પિતાને એવું કયું ચેકલિસ્ટ રાખવું જોઈએ કે જે ચેકલિસ્ટના આધારે તમે એના જવાબો લઈ અને તમારા બાળકને બહાર મોકલવા માટેની પદ્ધતિ સેટ કરી શકો.
જી ચોક્કસ, આ તમારી વાત બહુ સાચી છે. ચેકલિસ્ટ તો હોવું જ જોઈએ. સૌથી પહેલી વસ્તુ છે કે તમારા બાળકનું એજ્યુકેશન શું છે, કેટલા પર્સન્ટેજ છે.
બરાબર, બાળકનું એજ્યુકેશન.
બરાબર. બીજી વસ્તુ, તમે જે કન્ટ્રીમાં તમારા બાળકને મોકલવા માંગો છો એમાં ઇંગ્લિશની રિક્વાયરમેન્ટ છે તો કેટલી છે અને તમારા બાળકને આવડે છે કેટલું અને તો શીખવાડવું પડે એમ કેટલું છે.
બરાબર, ઇંગ્લિશનું નોલેજ ને રિક્વાયરમેન્ટ. હમ હમ
બરાબર. ત્રીજી વસ્તુ સૌથી મોટા મોટી, જ્યારે પોતાના બાળકને વિદેશ મોકલવા માટે વિચારીએ છીએ ત્યારે સૌથી મોટો છે સાહેબ પૈસા, મની.
મની.
બરાબર છે. તમે કઈ રીતે અરેન્જ કરો છો, કેટલા એમને આપી શકો છો, અને સૌથી મોટા મોટી વસ્તુ સાહેબ કે પોતાના બાળકને તમે પોતાનું બાળક તમને વળતર કઈ રીતે પાછું આપી શકશે.
બરાબર છે.
અમે હમણાં આપણે લાલ બત્તી સમાન એક કિસ્સો બની ગયેલો, સરથાણા જગત નાકાનો એક આવ્યો હતો, I થિંક 6 મહિના 8 મહિના પહેલા.
હા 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 હા
બરાબર છે. આપણે નામ ને એવું તો ના લઈ શકીએ, પણ પોતાના બાળક પર ભરોસો, પોતાનું બાળક ત્યાં જઈને શું કરવાનું છે, આ બધી વસ્તુનું ધ્યાન રાખવું પડે છે.
હા, ના, જરૂરી છે. બહુ સાચી વાત છે. પછી તમને અફસોસ સિવાય હાથમાં કાંઈ રહેશે નહીં.